શહેરમાં બિસ્માર માર્ગથી ત્રસ્ત સ્થાનિકો અને આગેવાનોએ આજરોજ નગર સેવા સદનની કચેરી પર હલ્લાબોલ કર્યું હતું અને માર્ગના સમારકામની માંગ કરી હતી ભરૂચ શહેરમાં વરસેલા ભારે વરસાદના પગલે વિવિધ વિસ્તારોમાં માર્ગો બિસ્માર બન્યા છે ખાસ કરીને પશ્ચિમ વિસ્તારમાં આવેલ માર્ગો અતિબિસ્માર બનતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે ત્યારે આજ રોજ સ્થાનિકો અને આગેવાનો દ્વારા રેલી સ્વરૂપે પહોંચી નગરપાલિકા કચેરી પર હલ્લાબોલ કરવામાં આવ્યો હતો આગેવાનો અને સ્થાનિકોએ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલને ઉગ્ર રજૂઆત કરી હતી અને માર્ગના તાત્કાલિક સમારકામની માંગ કરી હતી સ્થાનિકોના આક્ષેપ અનુસાર ભરૂચના ઢાલથી મોહમ્મદપુરા સુધીનો માર્ગ અતિ બિસ્માર બન્યો છે ત્યારે આ માર્ગનું વહેલી તકે સમારકામ કરવામાં આવે અને જો માંગ નહીં સંતોષાય તો આવનારા સમયમાં આંદોલનની દ્વારા ઉચ્ચારવામાં આવી છે આ તરફ ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે જણાવ્યું હતું કે નગરપાલિકા માર્ગના સમારકામની કામગીરી ચાલી રહી છે પરંતુ નિરંતર વરસાદના કારણે આ કામગીરીમાં વિક્ષેપ પડી રહ્યો છે જોકે આજથી વરસાદે વિરામ લેતા યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી હાથ ધરાશે ચાલુ મોહમ્મદપુરા ઢાલવાળો જે રસ્તો ખરાબ થયેલ છે એ બાબતે આજ રોજ જે પ્રતિનિધિમંડળ એ રજૂઆત કરેલ છે સૌથી પહેલાં તો મીડિયાના માધ્યમથી હું આપણે એ કહેવા માગું છું કે નગરપાલિકા એ રસ્તા બાબતે કંઈ કામ નથી કરતી અથવા ચિંતિત નથી એવું નથી અમે રોજે રોજ એક દિવસ છોડી એક દિવસ એ રસ્તાને લેવલ કરવાનો પ્રયત્ન કરીએ છીએ વેટ વિક્સ બી નાખીએ છીએ આપ લોકો જાણો છો એ પ્રમાણે હાઈવેનો જે બધો ટ્રાફિક અહીં ડાયવર્ટ થયો છે એના કારણે નગરપાલિકાએ રસ્તો બંધ કરીને કામ નથી કરી શકી રહી સાથે સતત વરસાદ છે વરસાદના કારણે પણ નગરપાલિકા લેવલ અને વેટ મિક્સ રાખે છે બીજા ત્રીજા દિવસે પાછા ઊંચા નીચા થઈ જાય છે નગરપાલિકા સતત પ્રયત્ન કરી રહી છે કે એ રોડ લોકો માટે સારો થાય છેલ્લે નગરપાલિકામાં ચાર પાંચ દિવસ પહેલાં બધા સભ્યો પક્ષ વિપક્ષ અને બેસીને નક્કી કર્યું છે કે એ રોડ ઉપર બ્લોક જેટલા ભાગમાં ખરાબ છે એ મોટા ભાગે બ્લોક નાખી અને એ રોડ સરસ બનાવી દેવાનો છે એના માટે અમારું આયોજન બી થઈ ગયું છે બ્લોકનો ઓર્ડર પણ અપાઈ ગયો છે અને આજે વરસાદનો ઉગાડ નીકળેલ છે એટલે અમે એ કામ પણ કરવાના છીએ નગરપાલિકાનું ઓલરેડી પ્લાનિંગ છે જ અને એ કામ કરવાની જ છે નગરપાલિકા લોકોની જે પરેશાની છે એને સમજી અને નગરપાલિકાએ ત્વરિત આ નિર્ણય કરેલ છે અને એને વ્યવસ્થિત સારી રીતે જી એ ગુરુવાર ના રોજ ભરૂચ શહેરમાં જે મસ્ત મોટા ખાડા પડી ગયેલા છે અને ભરૂચ નગરપાલિકાનું આ વહીવટીતંત્ર બિલકુલ ફેલ થઈ રહ્યું તે બાબતે ભરૂચ શહેરના જાગૃત આગેવાનો વડીલો નાગરિકો સ્વયંભૂ આજે ભરૂચ નગરપાલિકામાં આવી અને હલ્લાબોલ કરી અને પોતાની જે વ્યથા હતી જે તકલીફને દૂર કરવા માટે આજે સીઓ સાહેબને મહિલા એ તમે જુઓ પાંચ ઢલ સૈયદવા મજિદો હતો મોહમ્મદપુરા એપીએમસી માર્કેટ સંતોષી બાયપાસ ચોપડી સુધીના રોડ અત્યંત બિસ્મળ હાલતમાં હોય પાંચ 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 છ છ ફૂટ જેવા ખાડા પડી ગયેલા છે આ નગરપાલિકા આ વિસ્તારો પાસેથી એક રીતના ટેક્સ વસૂલે છે અને સુવિધાના નામે મીંડુ લખડતા પશુઓ પકડવા અમે ભરૂચ નગરપાલિકા ફેલ કચરો ઉઠાવવામાં રોડ સામા જે મૂળભૂત સુવિધા છે રસ્તાઓ કમ્પ્લીટ કરવાની એમનાથી ખાયા નથી મળી શકતા ગઈકાલે ગોંડલ ના વ્યક્તિ પોતાનું ફેમિલીને આવતો હતો ગાંધી બજાર પાસે ધોપીવાળ પાસે એની ગાડી ઉતરી ગઈ જો આમાં કોઈનું મૃત્યુ છે આકસ્મિક તો અમને પણ માનવ બધો ગુનો દાખલ થયો આવી ઘટના જ્યાં દીકરી અમે અને એક જવાન જો કોઈનો દીકરો નોકરી પડ્યા આવતો એનો ગુજરી ગયો એના ફેમિલીના લોકો દસ લાખ રૂપિયા આપી નોકરી આપીને ચૂપ કરી દીધા એના બાળકો યતીમ જ એની પત્ની વિધવા થઈ ગઈ તો શું ભરૂચ નગરપાલિકા પાસે આટલી કોઈ એવી વ્યવસ્થા નથી કે શહેરની પ્રજાને સમસ્યાનું નિવારણ લાવે સ્વયંભૂ આજે લોકોએ તકલીફનો સામનો કરીને ના છૂટકે આજે ભરૂચ નગરપાલિકા આવી અલ્લાબોલ કર્યો લો સાહેબે અમને કમિટમેન્ટ આપ્યું કે આજે રાતથી ડલથી લઈને બાયપાસ વગેરે તમામ વિસ્તારનું કામની શરૂઆત કરીશું સાહેબ એ કમિટમેન્ટ આપ્યું કે જરૂર પડશે બ્લોક મારીશું બાકીના ખાડા અમે એવું કહે કે ખાડા તો ભરો અને જો ભરૂચ નગરપાલિકા પાસે ખાડા ભરવાની હેસિયત ના હોય તો ભરૂચની પાછા બહુ સખી છે અમને તો અમે આ ખાડા ભરીશું અને આપના માધ્યમથી ભરૂચના જાગૃત એમએલએ રમેશભાઈ મિસ્ત્રીને પણ કહેવા માંગે કે રમેશભાઈ આ તમારી પણ એની જવાબદારી છે તમારો પણ આ વિસ્તાર છે એસપી સાહેબ ની કચેરી આ વિસ્તારમાં આવેલી છે એસપી સાહેબનો બંગલો કલેક્ટર સાહેબ નો નિવાસ સ્થાન આવેલું છે ડિસ્ટ્રિક્ટ જદુ નિવાસ સ્થાન આવેલું છે પણ તમે ત્રણ કિલોમીટર નગરપાલિકા રસ્તો બનાવવા નિષ્ફળ ગયેલી છે એટલે આ તમારી નગરપાલિકાની તાનાશાહી કહેવાય કે તમે પ્રજાની સમસ્યાનું નિવાર એટલે જો સાહેબ અમને વિચારે કબીત બનાકું હવે પછી આ કામની શરૂઆત નહીં કરવામાં આવે તો અમારી પાસે જે ગાંધીજીએ રસ્તો બતાવેલો છે ગાંધીજી આંદોલન થશે અને સરપૂર્ણ જવાબદારી ભરૂચ નગરપાલિકાના બેસેલા અધિકારીઓને પદાધિકારી હશે આ સર અમને દર વખત વખતની જે ભરૂચની પ્રજાની પડખ્યા આવતી ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાનો તમામનો ભાગ આભાર અને જે લોકો અહીંયા આવી અને ભરૂચ શહેરની સમસ્યાનું નિવારણ માટે તમામનો હું અબ્દુલ કામદી જીત્યા અભવ્ય કરું થેન્ક યુ જય હિન્દ જય ભારત